મિત્રો, લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે. સાત મેના રોજ ગુજરાતમાં છવ્વીસ સીટોનું મતદાન થશે, જ્યારે ચાર જૂનના રોજ મતગણતરી. ત્યારે દેશમાં હવે કોની સરકાર બનશે તેની ચર્ચા સકડોળે છે. વર્ષ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં ભાજપના નેતૃત્વવાળી એનડીએ સરકાર બની હતી. હવે વર્ષ બે હજાર ચોવીસમાં કોણ જીતનો પરચમ લહેરાવશે એવા અનેક સવાલો લોકોના મનમાં થઈ રહ્યા છે. મિત્રો, એવી લોકવાયકા છે કે ગુજરાતની એક એવી બેઠક છે જે સત્તા બનાવવામાં મહત્વનો ભાગ ભજવે છે, એટલે કે આ બેઠક પરથી જે જીતે તેની લગભગ કેન્દ્રમાં સરકાર બનતી હોય છે. કોઈપણ પક્ષ હોય તેમની નજર આ બેઠક પર હંમેશા રહે છે. જ્યાં મિત્રો, અમે જે સીટની વાત કરી રહ્યા છીએ તે દક્ષિણ ગુજરાતની valsad સીટ છે. સમુદ્ર કિનારે આવેલા વલસાડ જિલ્લામાં જ દેશના પહેલા બિન કોંગ્રેસી પ્રધાનમંત્રીની ભારત રત્નથી સન્માનિત મોરારજી દેસાઈનો જન્મ થયો હતો. વલસાડ ગુજરાતના હોર્ટિકલ્ચરનું હબ પણ ગણાય છે. વલસાડ બેઠક સાથે જે લોકવાયકા સંકળાયેલી છે તે મુજબ અહીં જે પક્ષનો ઉમેદવાર જીતે છે તેની કેન્દ્રમાં સરકાર બનતી હોય છે. જી હા મિત્રો, જે પક્ષ જીત્યો તેની કેન્દ્રમાં બની સરકાર. કોંગ્રેસની વાત કરીએ તો વર્ષ ઓગણીસો સત્તાવનથી ઓગણીસો સત્યોતેર સુધી કોંગ્રેસની ટિકિટ પરથી નાનુભાઈ પટેલ આ બેઠક જીત્યા હતા. આ પછી ઓગણીસો એંસી અને ઓગણીસો ચોર્યાસીમાં કોંગ્રેસના ઉત્તમ પટેલે જીત મેળવી હતી અને ઓગણીસો ઓગણએંસીમાં જનતા દળના અર્જુન પટેલ જીત્યા હતા. ઓગણીસો એકાણુંમાં કોંગ્રેસના ઉત્તમ પટેલે ફરી જીત મેળવી હતી. ઓગણીસો સન્નુંથી ઓગણીસો નવ્વાણું સુધી ભાજપના મણિભાઈ ચૌધરી જીત્યા અને વર્ષ બે હજાર ચારથી બે હજાર નવ કોંગ્રેસના કિશનભાઈ પટેલ જીત્યા અને પછી બે હજાર ચૌદનો વારો આવતા ત્યારે મોદી લહેરના પગલે ભાજપના ડો કેસી પટેલ આ સીટથી જીત્યા હતા. મિત્રો, હવે વાત કરીએ વર્ષ બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીની, તો આ વર્ષે પણ ડો કેસી પટેલે જ મેદાન માર્યું હતું અને સાડા ત્રણ લાખ કરતાં વધુ મતોની લીડથી વલસાડ બેઠક જીતી હતી. આ વખતે કોને અપાય છે ટિકિટ? મિત્રો, આ વખતે ભાજપે ડો કેસી પટેલને રિપીટ ન કરતા ધવલ પટેલને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે, જેની પાછળ એક મોટી રણનીતિ હોવાનું કહેવાય છે. ભાજપે આ વખતે આદિવાસી નેતા ધવલ પટેલ પર પસંદગી ઉતારી છે. ધવલ પટેલ હાલ રાષ્ટ્રીય આદિજાતિ મોરચાના હોદ્દેદારોનો પદભાર સંભાળી રહ્યા છે. ધવલ પટેલ મૂળ નવસારી જિલ્લાના વાંસદી તાલુકાના ઝરી ગામના છે અને વલસાડમાં સ્થાયી થયા છે. વર્ષોથી ભાજપમાં આદિજાતિ નેતા તરીકે તેઓ કામગીરી કરી રહ્યા છે. કોંગ્રેસના કોણ ઉમેદવાર છે? મિત્રો, કોંગ્રેસે હાલમાં જ ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી છે, જેમાં વલસાડ બેઠક પરથી કોંગ્રેસે અનંતભાઈ પટેલને ટિકિટ આપી છે. આમ હવે આ બેઠક પર અનંત પટેલ અને ભાજપના ઉમેદવાર ધવલ પટેલ વચ્ચે ટક્કર જોવા મળશે. આ હસ્તીઓ છે વલસાડની. મિત્રો, વલસાડ એ પૂર્વ પ્રધાનમંત્રી મોરારજી દેસાઈનું હોમટાઉન છે, જ્યારે પ્રસિદ્ધ ફિલ્મ અભિનેત્રી નિરૂપા રાયની પણ ભૂમિ છે. ભારતના પહેલા ફિલ્ડ માર્શલ સેમ માણેકશોના પરિવાર અને હાલના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું બાળપણ અહીં વીત્યું હતું. તેમણે પ્રાથમિક શિક્ષણ પણ અહીંથી મેળવ્યું હતું.